મૃતકના મોટાભાઈનું નિવેદન, મારા ભાઈ છેલ્લા ત્રણ દિવસથી પેટમાં પાણી ભરાવાની સારવાર અર્થે દાખલ હતા. આજે તેમને રજા આપવાના હતા, પરંતુ તેમનું મોત થયું છે. વહેલી સવારે તેઓ વોર્ડમાંથી નીચે આંટો મારવા નીકળ્યા હતા, જે દરમિયાન ખાડામાં પડી જવાથી મોત થયું. સિવિલ તંત્રએ ધ્યાન રાખવું જોઈએ, આ ખાડાના ફરતે સિક્યુરિટી સ્ટાફ રાખવો જોઈએ. તંત્રની બેદરકારીના કારણે જ આ પ્રકારનો બનાવ બન્યો છે. જો સિવિલ તંત્ર અહીંયા હજુ સિક્યુરિટી ગાર્ડ નહીં રાખે તો આવા બનાવો બનતા રહેશે. આ મામલે હું પોલીસ ફરિયાદ પણ નોંધાવીશ. બેદરકારો વિરુદ્ધ કાર્યવાહી થાય તેવી મારી માંગણી છે. બાઇટ સંજયભાઈ ચાવડા, મૃતકના મોટાભાઈ.
મારો નાનો ભાઈ અહીંયા બે દિવસથી એડમિટ હતો. આજે ત્રીજો દિવસ છે. આજ સાંજે એમને રજા દેવાના હતા. સારું થઈ ગયું હતું ને એમને હાલવા ચાલવાનું કીધું હતું, એટલે એ હાલવા ચાલવામાં સવારમાં છ વાગે નીચે ઉતરો હાલવા માટે, તો ત્યાં ચા પીવા કે કઈ કેન્ટીન હે અહીંયા ગયો હશે. ત્યાં કેવી રીતના ખાડામાં પડ્યો ને એ હજી મને નથી ખબર કે ત્યાં વચ્ચેના ખાડા સુધી માણસ કેમ પહોંચી ગયો. એ વચ્ચેના ખાડામાં પડ્યો ને ત્યાં જ એનું શું થયું હોય. પછી મને ફોન આવ્યો કે ભાઈ, આ ભાઈ હજી આવ્યા નથી. તો હું અહીંયા આવ્યો તો આ ઇમરજન્સી વોર્ડમાં એને કોઈ સિક્યુરિટી વાળાએ એને એડમિટ કર્યો છે. એટલે અહીંયા અમે ડૉક્ટરને પૂછ્યું કે અમને કોણ લઈ આવ્યા છે? કોઈક સિક્યુરિટી વાળા લઈ આવ્યા છે. એના માથામાં એ કે ઈજા થઈ છે એવી જગ્યાએ કે એને હેમરેજ થયું હોય કે શું થયું હોય, માથામાં એવું લાગ્યું છે ને તે કેસ ફેલ થઈ ગયો.
ખરેખર બેદરકારીને કારણે
બેદરકારી પૂરેપૂરી કહેવાય કે આ ખાડા જે ખોઈ જાય ને એમાં ફરતી રિંગ બાંધવી જોઈએ ને કાં અહીંયા પાંચ બે પાંચ જણા સિક્યુરિટી વાળાને બેસાડવા જોઈએ. બાકી આવી ઘટના વારે વારે થાહે.
પોલીસ ફરિયાદ કરશો?
હા, પોલીસ ફરિયાદ કરી દઈશ.